નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. અત્યારે એક પત્રિકા જોવા મળે છે, એમાં લખેલું છે કે બનાસકાંઠાના ઓબીસી દલિત આદિવાસીનો સંકલ્પ જમીન તો જોઈએ એટલે જોઈએ જ, જમીન નહીં તો 2024માં કોઈને વોટ નહીં. આવી એક પત્રિકા ફરતી થઈ છે અને આપના વિસ્તારમાં સ્થાનિક ન્યૂઝ પેપરની અંદર પણ છાપવામાં આવ્યું છે. તેની વાત કરીએ તો એના અંદર શું લખેલું છે? એના અંદર લખેલું છે કે રાષ્ટ્રીય દલિત અધિકારી મંચ થરાદ વાવ દ્વારા 10 દિવસ બાદ જન આંદોલનના એંધાણ, સ્થાનિક રાજકારણમાં આવ્યો ગરમાવો. કેમ કે આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો તમે પણ વિચારી શકો છો કે દર્શક મિત્રો કે પંજાબ સાઈડમાં પણ ખેડૂતો આંદોલન પર ઉતર્યા છે અને અત્યારે આ આપણા બનાસકાંઠાની અંદર થરાદ તાલુકાની અંદર આવનારા દિવસોમાં આવા કોઈ જન આંદોલનના એંધાણ જોવા મળે તો નવાઈ નહીં. કેમ કે આ બધું ગઠબંધન તેમના નામ તો સાંભળ્યું હશે ઇન્ડિયા. આ પત્રિકાની અમારી ન્યૂઝ પુષ્ટિ કરતું નથી કે સપોર્ટ પણ કરતું નથી, પણ આમાં સાચું કેટલું અને ખોટું કેટલું? કેમ કે આની અંદર લખેલું છે કે જેને સ્વતંત્રતાના આંદોલનમાં ભાગ ન લીધો અને 52 વર્ષ સુધી રાષ્ટ્રધ્વજ નહોતો ફરકાવ્યો એ આરએસએસની ભાજપ સરકારે ગુજરાતમાં અને દેશમાં દાટ વાળ્યો છે. બેરોજગારી અને મોંઘવારી એની ચરમસીમા ઉપર પહોંચી છે. સવાર અને સાંજ ફક્ત હિન્દુ મુસ્લિમ મંદિર મસ્જિદની રાજનીતિ કરી લોકોને પોતાના રોટી, કપડા, મકાન, શિક્ષણ, આરોગ્ય, રોજગારી, વીજળી, પાણી, ખેડૂતોના ટેકાના ભાવ જેવા પાયાના સવાલો ઉપરથી ધ્યાન ભટકાવી દીધું છે. કોરોનાના સમયમાં હિન્દુ ધર્મના લોકોને પણ ભાજપ સરકાર હોસ્પિટલમાં એક બાટલો આપવો કે ઇન્જેક્શન આપવા તૈયાર નહોતી. 22 જેટલી પરીક્ષાના પેપર ફોડી યુવાનોના કિસ્મત ફોડી નાખ્યા. રૂપિયા ખવડાવ્યા સિવાય સામાન્ય લોકોના કોઈ સરકારી કચેરીઓમાં કામ પણ થતા નથી. આપણા આ બનાસકાંઠા જિલ્લામાં તો 2 લાખ જેટલા ખેડૂતોની ખોટી માપણી કરી ભાઈ ભાઈ વચ્ચે ભવિષ્યમાં ઝઘડા ઊભા થાય તેવો ઘાટ સર્જ્યો છે. થોડા દિવસમાં જ વર્ષ 2024ની ચૂંટણી આવશે એટલે ફરી ભાજપના લોકો ધર્મની રાજનીતિ ઉપર ઉતરી આવશે. પણ ખાસ વાત કરવી છે જમીનના મુદ્દાની. ઉદ્યોગ ગૃહને હજારો લાખો એકરની જમીનોની લહાણી કરતી આ સરકાર વર્ષ 2008થી સમગ્ર ગુજરાતમાં અને ખાસ તો બનાસકાંઠા જિલ્લાના 14 તાલુકાઓમાં જમીનની કોઈ જ ફાળવણી ભૂમિહીનોને કરતી નથી. અગાઉ સાથણીમાં ફાળવેલી જમીનના માથાભારે અસામાજિક તત્વો લોકોથી જોડેથી કબજા છૂટા કરાવી માપણી કરાવીને ચારે દિશાઓમાં ખૂંટ મારીને મૂળ માલિકને જમીન સુપ્રત કરાવી.
સરકારી પડતર જમીનોમાંથી ફાળવણી એટલે કે સાંધણી કરવાની યોજના નીતિ ચાલુ છે, પણ જિલ્લા તંત્ર અને સરકાર દ્વારા એમનો અમલ કરવામાં આવતો નથી. જો જમીનોની ફાળવણી થાય તો આર્મીના નિવૃત્ત જવાનો, ઓબીસી, આદિવાસી અને દલિત સમાજના જમીન વિહોણા લોકોને જીવનભર માટે આજીવિકાનું સાધન મળી રહે. ઈસવીસન 1952 થી 1996 સુધી કોંગ્રેસ સરકારના શાસનમાં ભૂદાન યોજના હેઠળ ગણોત ધારા નીચે ટોચ મર્યાદાના કાયદા તળે અને સરકારી પડતર જમીનમાંથી લાખો એકર જમીનોની ફાળવણી જમીન વગરના દલિત, આદિવાસી, ઓબીસી સમાજને કરવામાં આવી હતી. બીજી બાજુ ભાજપના રાજમાં ઉદ્યોગો, કોર્પોરેટ કંપનીના માલિકો અને ભૂમાફિયાઓને જ જમીન આપવામાં આવે છે. બનાસકાંઠા જિલ્લામાં તો દેવી પૂજક, રાવળ, ઠાકોર, આદિવાસી, દલિત, ભટકતી અને વિચરતી જાતિના ગરીબો પાસે ખેતી માટે તો જમીનો નથી, પણ રહેવા માટે 100 ચોરસ વારનો પલોટ પણ નથી અને મર્યા બાદ દાટવા કે બાળવા સ્મશાન ભૂમિ પણ નિમિત્ત કરવામાં નથી. આ સંજોગોમાં આ બેરી સરકાર કાન ખોલવા માટે આપણે સૌ સાથે મળીને 26 ફેબ્રુઆરીના રોજ રણસિંગુ ફૂંકીએ. આવી રીતે વાતો કરવામાં આવી છે આ છાપેલી પત્રિકા. તેની સચ્ચાઈ કેટલી છે એ અમારી ન્યૂઝ પુષ્ટિ કરતું નથી. Bureau report, Banasdhara news, Banaskantha.